અરે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે હું છું મનોમહરાજ જય માનવ સેવા પરિવાર ट्रस्ट નડિયાદ દ્વારા આ ચોથી વખતનો સામૂહ લગ્ન મહોત્સવ આજે અમે ઉજવી રહ્યા છીએ અહિયા એકવીસ દીકરીઓ ના સામૂહ લગ્નનું આયોજન હતું છે અને 21 એકવીસ દીકરીઓ એવી છે કે કોઈ દીકરીની માં નથી અથવા કોઈ દીકરીનો બાપ નથી અથવા કોઈ દીકરીના મા બાપ નથી એવી દીકરીઓના સામૂહ લગ્નનું આયોજન જય માનવ સેવા પરિવાર દ્વારા એક વર્ષ છોડી અને એક વર્ષ પછી અમે કરતા હોઈએ છીએ આજે આજે દાતાઓનો ઘણો બધો સાથ અને સહકાર છે એક દીકરીને કદાચ કર્યાવરણનો આંકડો ગણવા જઈએ તો ચાર થી પાંચ લાખ રૂપિયાની વસ્તુઓ આજે દીકરીઓને અર્પણ કરવામાં આવશે એટલે સૌથી પહેલા તો હું દાતાઓનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું કે દાતાઓ છે તો જ અમે આ બધા કામ કરી રહ્યા છીએ અને દાતાઓ જે મન મૂકીને આ સંસ્થાને અર્પણ કર્યું છે અને આ સંસ્થાએ મન મૂકીને કર્યોની પાછળ વાપર્યું છે એટલે દાતાઓનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું એના મુખ્ય દાતા માનનીય દેવાનભાઈ પટેલ એમના દ્વારા પણ લાખો રૂપિયાનું દાન આ સંસ્થાને પ્રાપ્ત થયેલું છે અમારા નડિયાદના લોકલાડીના ધારાસભ્ય તેમના દ્વારા પણ અવારનવાર ડોનેશન પ્રાપ્ત થતું હોય છે માનનીય દેવુસિંહ ચૌહાણ સાહેબ કે એના સાંસદ છે પણ અવારનવાર આ સંસ્થાને ફૂલ લઈને ભૂલ ની પાઘડી સ્વરૂપે કઈક નું કઈક અર્પણ થતું જ હોય છે અને સાથે સૌ દાતાઓના સાથ અને સહકાર થી આજે આ પ્રસંગ ધામધૂમથી ઉજવાયો છે સૌને મારા જય મહારાજ